સનાતન પરંપરામાં ગણપતિની પૂજા એવી માનવામાં આવે છે જે તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મેળવીને ઇચ્છિત ફળ આપે છે. ગણેશ ચતુર્થીના દિવસે ગજાનનની કઈ મૂર્તિ જીવનમાં મંગળ તરફ દોરી જાય છે તે જાણવા માટે આ લેખ અવશ્ય વાંચો. ganpati બાપ્પાના ભક્તો આખું વર્ષ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી માટે રાહ જુએ છે, કારણ કે આ દિવસથી 10 દિવસ સુધી ચાલતો ગણેશ ઉત્સવ શરૂ થાય છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાની ક્ષમતા અનુસાર સોના, ચાંદી, માટી વગેરેથી બનેલી ગણપતિની મૂર્તિ લાવે છે. તેની સ્થાપના પોતાના ઘરમાં નિયમ પ્રમાણે કરે છે અને પૂજા કરે છે. તમામ પરેશાનીઓને દૂર કરનાર ભગવાન ગણેશની વિવિધ ધાતુઓથી બનેલી દરેક મૂર્તિની પૂજાનું પોતાનું ધાર્મિક મહત્વ છે. ગણપતિની કઈ ધાતુથી બનેલી મૂર્તિની પૂજા કરવાથી શું ફળ મળે છે, ચાલો જાણીએ વિગતવાર. સોનાના ganpati. એવું માનવામાં આવે છે કે સોનાથી બનેલી ગણપતિની મૂર્તિની પૂજા કરવાથી શત્રુઓ પર વિજય અને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જો તમે કોઈ કારણસર ગણપતિની સોનાની મૂર્તિ નથી લાવી શકતા, તો તેની જગ્યાએ હળદરથી બનેલા ગણપતિની પૂજા કરીને આ બધા ફાયદા મેળવી શકો છો. ચાંદીના ganpati. ચાંદીથી બનેલી ગણપતિની મૂર્તિની પૂજા કરવાથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. ચાંદીના ગણપતિની પૂજા કરવાથી પરિવારના સભ્યોમાં પરસ્પર વિશ્વાસ અને પ્રેમ વધે છે. ક્રિસ્ટલ ganpati. એવું માનવામાં આવે છે કે સ્ફટિકની બનેલી ગણપતિની મૂર્તિ સૌથી વધુ શુભ હોય છે અને જલ્દી જ ઇચ્છિત ફળ આપે છે. એવું માનવામાં આવે છે કે સ્ફટિકથી બનેલા ગણેશજીની પૂજા કરવાથી ganpati જલ્દી પ્રસન્ન થાય છે અને તેમના ભક્તની તમામ ભૌતિક અને આધ્યાત્મિક ઈચ્છાઓ પૂર્ણ કરે છે. પારાના ganpati. ગણેશ ચતુર્થીના દિવસે પારાથી બનેલા ગણપતિની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની સૌથી મોટી અડચણ આંખના પલકારામાં દૂર થઈ જાય છે અને તમામ પ્રકારના સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કોરલ ganpati. સનાતન પરંપરામાં સિંદૂરી કોરલથી બનેલા ગણપતિની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોરલ ગણપતિની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાંથી તમામ પ્રકારના રોગ, દુઃખ અને ભય દૂર થાય છે અને ગણપતિની કૃપાથી તે સુખી જીવન જીવે છે. શ્વેતાર્ક ganpati. આક છોડના મૂળમાંથી બનાવેલ ગણપતિની મૂર્તિ શ્વેતાર્ક ganpati તરીકે ઓળખાય છે.
શ્વેતાર્ક ગણપતિની પૂજા કરવાથી તમામ પ્રકારની દૃષ્ટિની ખામીઓ દૂર થાય છે અને વ્યક્તિને ભવિષ્યમાં ક્યારે પણ માથાના અવરોધો કે જાદુટોણા વગેરેનો ભય નથી રહેતો. લીમડાના ganpati. એવું માનવામાં આવે છે કે લીમડાના લાકડામાંથી બનેલા ગણપતિની પૂજા કરવાથી સાધકના જીવનમાંથી શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે અને ભવિષ્યમાં તેમનાથી કોઈપણ પ્રકારનો ખતરો રહેતો નથી. ચંદન ganpati. સનાતન પરંપરામાં ચંદનને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચંદનથી બનેલા ગણપતિની પૂજા કરવાથી વ્યક્તિનું મન શુદ્ધ રહે છે અને તેને ભૌતિક અને આધ્યાત્મિક બંને સુખ મળે છે. માટીના ganpati. હિન્દુ ધર્મમાં માટીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ જ કારણ છે કે માટીથી બનેલી ગણપતિની મૂર્તિની પૂજા કરવાથી ગજાનનના ભક્તોને અનેક યજ્ઞો કરવા સમાન ફળ મળે છે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અહીં આપેલી માહિતી ધાર્મિક માન્યતાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે. આના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. સામાન્ય હિતને ધ્યાનમાં રાખીને અહીં રજૂ કરવામાં આવ્યા છે. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને like કરી subscribe કરવા વિનંતી. મળીએ બીજા નવા વિડીયોમાં. રાધે રાધે.